નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સિનોર આજ રોજ તારીખ 20. 4. 2025ને રવિવારના રોજ સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા 101 જોડાનો ત્રીજો સમૂહ લગ્ન યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ પવન ક્રિકેટ ગ્રાઉન્ડ મુકામે બલવેશ્વર રાજપાયડી નેત્રંગ રોડ તાલુકો ઝઘડિયા જિલ્લો ભરૂચ ખાતે વિશાળ મેદાનમાં આદિવાસી રીતિ રિવાજ મુજબ કુલ 101 યુવક યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. સૌપ્રથમ આદિવાસીઓની માતા યાહામોગી માતાની અને પ્રકૃતિની પૂજા વિધિ કરી પધારેલ મહાનુભાવો દ્વારા માજી પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કે વસાવા, પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ એફ વાવા તેમજ પધારેલ સંતો મહંતો દ્વારા જ્યોત પ્રકાશ કરી આદિવાસી સમાજના મંત્રો ઉચ્ચાર કરી આ પ્રસંગની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગને સુશોભિત કરવા માટે સમાજના આગેવાનો, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, સમાજના અગ્રણીઓ તથા ધારાસભ્ય શ્રી હિતેશભાઈ વસાવા માજી દ્વારા સભ્ય શ્રી પીડી વસાવા સાહેબ, માજી ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા સાહેબ, ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવા સાહેબ, સિનોર તાલુકાના આદિવાસી હિત સંગઠનના પ્રમુખ શ્રી અશોકભાઈજી વસાવા, કોળી ઉદ્યોગ સાથે સંકળાયેલા અધિકારીઓ શ્રી, નામી અનામી અધિકારીઓ શ્રી તેમજ વર પક્ષ અને કન્યા પક્ષ તરફથી ખૂબ મોટી સંખ્યામાં જનમેદની પધારી આ પ્રસંગને ખૂબ સુશોભિત કર્યો હતો. વિશેષમાં આ ત્રીજા સમૂહ લગ્નને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ એફ વસાવા સાહેબ, પ્રમુખ શ્રી ચિમનભાઈ આઈ વસાવા, મહામંત્રી શ્રી અજીતભાઈ વસાવા તેમજ ઉપપ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, સંગઠન મંત્રીઓ તેમજ કારોબારી સભ્યશ્રીઓ અને સમસ્ત વસાવા સમાજ ગુજરાતની સમગ્ર ટીમે જે રાત દિવસ ઊંઘ ઉજાગરા વેઠીને પોતાનું ધારેલું લક્ષ્ય પૂર્ણ કરવા માટે જે જહેમત ઉઠાવી આ પ્રોગ્રામને સફળતા અપાવી છે, તેવા તમામ નાના મોટા કાર્યકર્તાઓને ચંદ્રકાંતભાઈ એફ વસાવાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. અંતમાં પ્રભુશ્રીએ તમામ દાતાશ્રીઓને, સહયોગી ભાઈઓ બહેનો, વડીલોને આભાર માની અભિનંદન પાઠવ્યા હતા અને ઈષ્ટદેવ યાહામોગી માતાની પરમ કૃપાથી આજનો આ પ્રસંગ શાંતિપૂર્ણ પૂર્ણાહુતિ કરવામાં આવ્યો હતો. જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય સંવિધાન. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, સાધલી.